ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રા તવરા ગામે પહોંચતા તવરા ગામમાં આવેલ શ્રી ચિંતનાથ મહાદેવ મંદિર તથા શ્રી રણછોરાય મંદિરના દર્શન કરી તેઓએ મહાદેવ અને રણછોરાયજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા આવનાર ટૂંક સમયમાં લોકસભાની ચૂંટણીની તારીખની જાહેરાત થશે ત્યારે આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાને ભરૂચ લોકસભા મત વિસ્તારમાં તેઓની સ્વાભિમાન યાત્રા જનસંપર્ક યાત્રા ચાલી રહી છે ત્યારે આજે યાત્રાના દસમા દિવસે તેઓ તવરા ગામે પહોંચતા ગામમાં આવેલ શ્રી ચિંતનાથ મહાદેવ મંદિર અને રણછોરાઈ મંદિરના દર્શન કરી તેઓએ ગામના યુવાનો સાથે ચર્ચા મુલાકાત કરી હતી તથા ગામ લોકોએ પણ તેઓનું ભવ્ય રીતે સ્વાગત કરી ફટાકડા ફોડી અને સ્વાગત કરીને સન્માન કરવામાં આવ્યું હતું આજે સ્વાભિમાન યાત્રાનો અમારો દસમો દિવસ છે અમે નવા તવરા જૂના તવરા થઈને સુગલથી ગામમાં અમે પધાર્યા છે ત્યારે અમે હનુમાન દાદાના મહાદેવ મંદિરના અને રણછોડરાયના દર્શન કરીને આજે આગળ વધી રહેલા છે તમે જોઈ શકો છો યુવાનો વડીલો માતા બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈને અમારું સ્વાગત કરે છે અમના અમા અમને આશીર્વાદ આપે છે અને અમને વિશ્વાસ આપે છે કે ખરેખર જે ગુજરાતમાં ભય ભૂક અને ભ્રષ્ટાચારની જે રાજનીતિ ચાલે છે તેની સામે સ્વાભિમાન યાત્રાને પ્રચંડ પ્રતિસાદ મળી રહેલો છે અને ચોક્કસ આવી જ રીતના બધાનો સાથ સહકાર મળે